જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ રીતે મસ્ત મસાલેદાર સ્વીટ કોર્ન પોહા બનાવશું. તમે આનો લુક જુઓ, બિરયાની ભૂલી જશો એટલું ટેસ્ટી બનશે. એ રેગ્યુલર પોહા આ જોયા પછી તમે નહીં બનાવો ફ્રેન્ડ્સ, સુપર ટેસ્ટી છે. સો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં લીધા છે દોઢ કપ પોહા અને પૌવાને મેં ધોઈ કાઢ્યા છે. સો આપણે બે ત્રણ વાર ધોઈ કાઢવાના. સો આ ધોયેલા પૌવા છે, ચારણીમાં ધોવાના છે અને પછી ચારણીમાં જ આ રીતે રહેવા દેજો ધોયા પછી. સો દોઢ કપ પૌવાને ધોઈને આ રીતે ચારણીમાં રહેવા દઈશું ને તમે જુઓ કે સરસ સોફ્ટ થઈ ગયા છે ને એકદમ છૂટા છૂટા થયા છે. સો હવે આપણે ધોયેલા પૌવા ચારણીમાં રહેવા દઈએ ને ત્યાં સુધી આપણે મસાલા કરીએ. સો એક પેનમાં લઈશું તેલ, રાઈ, રાઈ તતડી જાય એટલે જીરું લઈશું. રાઈ અને જીરું બરાબર તતડવા દેવાનું છે. હવે સીડ્સ તતડી જાય એટલે એડ કરશું હિંગ. હવે બે ટેબલ સ્પૂન સિંગદાણા લઈશું અને મોળી સિંગ લેવાની છે. ને હવે જ્યાં સુધી ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર આને કૂક કરશું. આનો ક્રંચ બહુ જ સરસ લાગશે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે, પીનટ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે લીમડો, લીલા મરચાંના બારીક કટકા તમારા ટેસ્ટ પ્રમાણે આમાં સરસ લાગે છે. ને એક મીડિયમ સાઇઝનો કાંદો પછી આપણે લઈએ છીએ બારીક કાપેલો. હવે આપણે કાંદાને બે મિનિટ માટે કૂક કરશું, જરા થોડો એને સોફ્ટ થવા દઈશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે અહીંયા કાંદા થોડા સોફ્ટ થઈ ગયા છે એટલે હવે લઈશું હળદર, આદુની પેસ્ટ. આદુની પણ ફ્લેવર આમાં સરસ લાગે છે અને પચવા માટે પણ સારું છે આદુ. હવે લઈએ છીએ ફક્ત એક મીડિયમ સાઇઝનો ટોમેટો અને મીઠું, એટલે ટોમેટો જરા જલ્દી થોડુંક ચડશે. અને ટોમેટાને આપણે બહુ નથી ચડાવવાનું ફ્રેન્ડ્સ, આપણે આને ફક્ત એક મિનિટ કૂક કરશું, એનાથી વધારે હવે કૂક કરતા નહીં. બહુ ઓવરકુક આપણે ટોમેટો નહીં કરીએ, કેમ કે એનું પણ આપણને થોડો ક્રંચ જોઈએ છે. હવે લઈ લીધું છે અહીંયા એક બાફેલું બટાકું, એના આવી રીતે નાના કટકા કરી કાઢવાના છે, એ પણ આપણે મિક્સ કરી લઈએ. આ એટલું ટેસ્ટી બનશે કે ખાવાની મજા આવી જાય તમને, નાસ્તાની બદલે આ જમવામાં જ ગમશે. હવે લઈશું બાફેલા સ્વીટ કોર્ન.
આનો તમને થોડો મસ્ત ગળો આમાં ટેસ્ટ આવશે. હવે આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, બે ટેબલ સ્પૂન ખમણેલું નારિયેળ લઈશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે જો ખમણેલું તાજું નારિયેળ ન હોય તો તમે સ્ટોરમાં જે ડેસિકેટેડ કોકોનટ મળે છે એ પણ લઈ શકો છો. આ જરૂરથી નાખજો, એની ફ્લેવર એકદમ અલગ અને ટેસ્ટી લાગે છે. હવે બધું પાછું મિક્સ કરી કાઢીએ. હવે લઈએ છીએ પાઉંભાજીનો મસાલો. ફક્ત અડધી ચમચી લીધું છે, પણ બહુ જ મસ્ત આની ફ્લેવર આવશે. ને મિક્સ કરીને લઈશું થોડી કોથમીર. તો તમે આ જુઓ કે કેટલું ટેસ્ટી બને છે. આપણે મસાલામાં બહુ નથી વાપરતા, પણ બહુ જ ટેસ્ટી બનશે. કોથમીર કોથમીર સારી એવી નાખજો, સો એની પણ ફ્લેવર સરસ આવે. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, તમને આ એમ નેમ ખાવાનું મન થઈ જશે. આ તમે રોટલી સાથે પણ આ ખાઓ, બહુ જ મજા આવે છે. સો અહીંયા આપણો મસાલો તૈયાર છે. હવે આપણે જે પૌવા પલાળીને રાખ્યા છે એ અંદર એડ કરશું. એકદમ સરસ કોરા થઈ ગયા છે. હવે લઈએ છીએ લીંબુનો રસ ને પાછું બધું મિક્સ કરી કાઢીએ. એકદમ મસ્ત મસાલેદાર લાગશે. તમે જો કાંદા ન ખાતા હો તો તમે આ કાંદા આમાં સ્કીપ પણ કરી શકો છો. આમાં હું જરા હજુ થોડી વધારે કોથમીર નાખું છું, મને એનો ફ્લેવર બહુ જ ગમે છે. એ પાછું એકવાર મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, જો તમને એકદમ ડ્રાય આ લાગે તો આમાં તમે પાંચ કપ જેટલું પાણી નાખીને પણ મિક્સ કરો તો પૌવા સોફ્ટ થશે. ઘણીવાર પૌવા પલાળી રાખીએ છીએ તો થોડા હાર્ડ થઈ જાય છે, એટલે તમે આમાં પાંચ કપ પાણી નાખી શકો છો. હવે બધું મિક્સ કર્યા પછી સુપર ટેસ્ટી પૌવા અહીંયા તૈયાર છે. એકવાર ચાખી લેવાનું મિક્સ કર્યા પછી, ને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ મસાલા કે લીંબુનો રસ એડ કરવો હોય તો કરી શકો છો. સુપર ટેસ્ટી, ભૂખ નહીં લાગે તો પણ ખાયા કરશો એટલું મસ્ત છે. હવે ગેસની ફ્લેમ બંધ કરશું ને રેડી ટુ સર્વ છે. હવે તમે પાછો આનો લુક જુઓ, જ્યારે આપણે સર્વ કરીએ ત્યારે એક એક દાણા છૂટા છે. અને ફ્રેન્ડ્સ, મેં કીધું એ પ્રમાણે જો તમારા પૌવા એકદમ ડ્રાય થઈ ગયા હોય તો તમે થોડા પાણીના છલકા અંદર નાખી શકો છો. એકદમ અલગ ફ્લેવરના આ પૌવા છે ફ્રેન્ડ્સ.
સર્વ કરતી વખતે ઉપર ગાર્નિશ કરશું દાડમના દાણા, કોથમીર અને સેવ. દાડમના દાણાથી આનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે તમને, ખાટો મીઠો એક એક બાઇટમાં એનો ટેસ્ટ આવશે. હું જરા થોડા વધારે નાખી રહી છું, ખાવાની બહુ જ મજા આવે છે. અને બાજુમાં એક લીંબુ મૂકવાનું, જો કોઈને એક્સ્ટ્રા જોઈતું હોય તો લઈ શકે. હવે તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઇન્વાઇટિંગ ફ્લેવરફુલ છે. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.